નમસ્કાર દર્શક મિત્રો હું શીતલ મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે જોઈએ આજના સમાચાર અંજારના ભીમાસર ગામે હોલિયા હુંબલ પરિવાર દ્વારા માતાજીના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગ યોજાયો ભીમાસર ગામે હુંબલ પરિવાર દ્વારા હોલ માતાજી ભવ્ય મોટું મંદિર બનાવાયું છે અને 3 પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મોટી સંખ્યામાં સંતો મહંતો સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા

હુંબલ પરિવારના કુળદેવી અમારા હોલ માતાજીના નૂતન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે સૌ પ્રથમ તો આજની પ્રસંગની શોભા વધારવા માટે જે જુદા જુદા ગામોથી બહાર ગામથી મહેમાનો આવ્યા છે તેનું હુંબલ પરિવાર તરફથી અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ અને અમારા કુળદેવી હોલ માતાજી હુકંપ પહેલાં અમારે આ પસોડા ગામે અમારા માતાજીનું સ્થાન હતું ત્યાં નાનકડી દેરી હતી ભૂકંપ પછી અમે શરૂઆતમાં જ લગભગ બે હજાર એકમાં જ જૂના ગામમાં માતાજીનો એક નાનો મઢ બનાવ્યો અને ત્યાં પૂર્તિ પ્રાપ્રતિષ્ઠા કરી હતી પરંતુ સમય અનુસાર અત્યારે ત્યાં કોઈ આહીર સમાજની કે ઉંબલ પરિવારની વસ્તી નથી રહેતી અને લગભગ માની લો આખું ગામ લોકેશન થયું છે એટલે જૂના ગામમાં બધી ફરપડપના લોકોની વસ્તી હોવાના કારણે અમારા પરિવારની ઘણા લાંબા સમયથી એવી ઈચ્છા હતી બધા ઉંમર પરિવારની કે આપણે ક્યારેક અહીંયા મંદિર બની જાય તો એક તો નજીક થાય અને બધાને માતાજીના સવાર જવાના દર્શન કરવાનો એટલા માટે એક ચર્ચા હતી અને ચર્ચા અનુસંધાની ક્યારેક કોઈ નિયમિત બને છે તો એક અમારે ગામમાં જ જાની બેન કાના જે કાના તેજા ઉમરના ઘેરથી એમને એક એવી ઈચ્છા થઈ કે ભાઈ તમે બધા ઉમલ પરિવારને ગોઠી છે અહીંયા નવા ગામમાં સહારા ગામની બાજુમાં એક નૂતન મંદિર લાખ રૂપિયાનું અમે બધા ઉંગલ પરિવારના ભાઈઓ બધા ગોઠી છે એમના પરિવારના બધા લોકો બધા ભેગા મળ્યા અને બધા જથાશક્તિ એના પછી બધા પરિવારો પોતાની શક્તિથી ઉપર જઈ અને સારામાં સારું દાન આપ્યું અને પહેલા જ તબક્કામાં સોતેર લાખ રૂપિયા જેટલો માતબર ફાળાની રકમ એકઠી થઈ એના પછી મંદિરનું નિર્માણ કાર્ય થયું અત્યારે આપણે મોંઘવા મોંઘવારી છે થોડુંક કામ પર વધારે થયું એટલે થોડોક ખર્ચ વધારે થયો પરંતુ ઉમલ પરિવાર આખો બધા માતાજી ની કૃપા છે બધા સાથે મળીને જે થયું તે ખર્ચ ને પણ અમે બધા પહોંચી વળછું ઉમલ પરિવારના જ અમારા કુળદેવી છે એટલે જે ખર્ચ થાય અમારા પરિવાર માંથી જ અમારે કરવાનો છે અને આજે મંદિર પરિપૂર્ણ થયું અમારું બધાનું એક સપનું હતું આજ પૂર્ણ થયું અને એક સહારા ગામની બાજુમાં જે એક સારું નૂતન મંદિરનું આજે નિર્માણ કાર્ય થયું જેની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ નવદશ અને ઇયાર એટલે એટલે કે આ પૂનમના રોજ આપણે માતાજી મંદિરમાં આવશે એની પ્રતિષ્ઠા થશે પ્રાણ પ્રાણપ્રતિષ્ઠા પૂનમનો દિવસ છે તો આ ત્રિદિવસીય કાર્યક્રમમાં જુદા જુદા કાર્યક્રમો પણ રાખ્યા છે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રાખ્યા છે અને બધા એક ગ્રામજનોને પણ અમે પહેલાં પૂનમના દિવસે સમગ્ર આહીર સમાજ રબારી સમાજ તેમજ બધા જે સમાજ સાથે મળી અને જમે છે એ રીતે આખા અમે સાથે તો એક પરિવાર નો પ્રસંગ કહેવાય અને બધા સાથે મળી અને બધા હુંબલ પરિવાર છે અમને બધાને આનંદ છે માતાજીની દયા છે માતાજીની કૃપા છે માતાજીને પ્રાર્થના કરીએ છીએ કે હે ઓલ માતાજી હુંબલ પરિવાર અને સમગ્ર ભીમાસર ગામ આપણા આશીર્વાદ વરસતા રહે આજના પ્રસંગે ઘણા અમારા અમારાજી ના ભુવાઓ પણ અહીંયા આવેલા છે એમનું પણ અમે સન્માન કરીએ છીએ અને મહેમાનો પણ અને બીજા જિલ્લામાંથી માંથી પણ આવેલા છે અમે સન્માન કરીએ આજે ત્રણ દિવસ નું આયોજન કર્યું છે એમાં પણ બધા અમને ગ્રામજનોનો નો સહયોગ ખુબ મળેલો છે તો આ ગામનો પ્રસંગ માની બધા ઉત્સાહ ઉત્સાહથી બધા પ્રસંગના સાથે એમાં ભાગ લેશે તો બસ માતાજી ની કૃપા છે માતાજીની કૃપાથી જે અમારે તમે વિચાર્યું હતું અમારું સપનું હતું આજે માતાજીએ અમારું સપનું પરિણપૂર્ણ કર્યું છે અને મૂળ માતાજીના કુળદેવી જે હોલ માતાજીનું મંદિર છે એનું આજે અમે નિર્માણ કર્યું છે અમારા દાદા સુરપુરા દાદા પણ મુના ગામમાં હતા બધાની ઈચ્છા હતી કે અહીંયા સાથે આવે તો એમને પણ દરરોજ ધૂપ દીવો અને દર્શન થાય તો સુરતપુરા દાદાને પણ અમે મંદિરની બાજુમાં પ્રાંગણમાં અમે એમનો પણ અહીંયા કંઈ અહીંયા અમારે લઈ આવ્યા છે અને દાદા પણ અમારા મંદિરમાં આવ્યા છે એવી જ રીતે દેવસ્થાના હનુમાનજીની મૂર્તિ ગણપતિજીની એની પણ આજ પ્રતિત થતા અને ખૂબ જ બધી સગવડ સાથેનું મંદિર બન્યું છે તો આ મંદિરનો કારણે આજે તો એરિયામાં જે મુખ્ય રોડ ઉપર છે અને બધાને દર્શનનો લાભ મળશે ઉંગલ પરિવાર ને તો મળશે પણ સાથે સાથે ગ્રામજન્મને પણ મળશે છે કુળદેવી અમારે ચાર પરિવાર એક જ લાઈનમાં જરૂર પરિવાર ચાવરા ચાવરા પરિવાર ડાંગર પરિવાર અને ઉંગલ પરિવાર પરિવાર છે બધા પોતાને શક્તિ થી વધારે દાન હંમેશા કોઈ પણ કાર્યમાં આપતા હોય છે એમ સદાય ભગવાન અને માતાજી સુખી રહે એવી માધ્યમ થી અમે પ્રાર્થના કરી દર્શક મિત્રો આજે તારીખ જૂન પચીસ આ હતા સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશું નમસ્કાર